સવારે બ્લોગ ચાલુ કરતા ભૂલી ગયો. નટાણ આપણે જઈશે કામે જ્યાં આવ્યા હતા ને એની ગાડી લઈને જઈશે એક માણસને તેડવા, કેમ કે ગજિયા ઉપાડવાના છે ને એમાં તાણ પડે છે માણસની. તો એક માણસને તેડવા જાઉં છું આપણી ગાડી લઈને. આપણી નથી, બીજાની છે, ઉસીની લઈ આવ્યો છું. તો જલ્દી હાલો નીકળે પછી આપણે મળીએ પાછા. તો આપણી ગાડી લઈને પોચા પગે. મિત્રો આપણે છે ને ઘરેથી એટલે કામેથી ઘરે આવ્યા, હજી પૂગ્યા નથી. રસ્તામાં મારો ભાઈબંધ પૂગ્યો, એ ફેમસ થઈ ગયો યાર. કેટલા વીસ ગયા તારા ઓલા વિડીયો?
હા, ત્રીસ કે વહી ગયો.
ત્રી કેવાય ગયા? ભાઈ ભાઈ યાર તમે ફેમસ થઈ જાઓ, ગાંડું કરો માર્કેટ તમે.
હા.
રખતો ને તને ધ્યાનમાં કઈ હોય તો કહેજો, કોમેન્ટ કરી દેજો કે લઈ જાઓ. એ ખતરનાક. મિત્રો આપણે ઘરે પૂગી ગયા હતા ને ભૂગી ગયા તો પૂગી ગયા તો પૂગી ગયા, તો બીજું કઈ નહીં. મારા બેનનો છોકરો વાયડો થઈ ગયો હોય નહીં હો. તો મારી ભાણેજ એવી છે ને, તમને એનું નામ ને પૂછાવું. હાલો, તારું નામ શું છે ભાઈ? અને તું અહીંયા ખીહર કરવા આવી એટલે કાં ચોકલેટ લેવા જઈએ આપણા ગામમાં? આ નાના ઘરે આવી ને આટો દેવા. હવે કેટલા દી રહેવાનું? હવે ઘરે નથી જવું? પછી પાંચ દી પછી. હે હવે મને બોર દેવો. હા મારી દીકરા. મેં એટલી કોશિશ કરી લ્યો મિત્રો, પણ ત્રેપન બેતાલીસ જેવી એકેય ગાડી ના થાય. ઉડે તો જાઓ, નકા બાવળિયામાં ઘા ઉડે તો જા. મિત્રો ઘરે પૂગી ગયો ને આપણો પાડોડો જઈ લે. પાટા ભેગી મજા જ આવે કે લગો. પાટોડે બાજુ આપણે બેન બાજુ મારી દીકરી ઊનો ચારો કરવા જાય ને તો જો નાળો થોડોક જ છે ઢીલો, છૂટીને ડાયરેક્ટ ઉપાડીને ઘા કરી દે મારો. એને કરતા આ બરાબર છે દીકડો, આના જેવું ના થાય, ગમે એટલું કરી લે. પાડો એટલે પાડો એ અમારો પાડોડું પાડોડું ઉચ કુલો કુલો હમ પાડો. તો મિત્રો તમારા ભાઈ નાહી લીધું છે અને તાણે બહુ ધત પડી, પણ નાહી લીધું તમારા ભાઈ. અને કેવો લાગુ છું કોમેન્ટ કરી દેજો ને. આપણે હોટ ફાટી ગયા છે, એના માટે આપણે કંઈક ઉપયોગ કરવા માટે આપણે આ છે. તો હાલો માખી લો જલ્દી. આઈફોન બતાવો, બત્તી ચાલુ છે ને નકર તાજી તમને કરે. હમ તો મિત્રો આપણે દૂધ દેવા આવી ગયા છે. દૂધની ડેરીમાં તમે જોઈ લ્યો યાર, જલ્દી દૂધ દઈને નીકળે પછી આપણે ગામમાં આપણે ગામમાં કેમ કે વિડીયો શૂટિંગ કરવાનો છે તો જલ્દીથી પૂગે ને પછી તમને પાછો વિડીયો બતાવીશ તમને મારા કલેજાવ. તો મિત્રો આપણે છે ને જમવા બેસી ગયા છે, આઠ વાગી ગયા છે. તમે જોઈ લ્યો ખીચડી બનાવી છે ને ગુવારની કાચરી ને રવિભાઈ વેબ સિરીઝ જોતો હતો અને આપણે અત્યારે સિરિયલ ચાલુ છે તો એ જોતા જોતા ખાશું. ચાલો મિત્રો જમી લઈ. ચાલો મિત્રો અટાણે સાંજ થઈ ગઈ છે ને સાંજ આપણે અટાણે મેરી ઉપર છે કલેજાવ અને મેરી ઉપર છે તમને પગથિયા પર દેખાડી દઉં, વિશ્વાસ ન આવતું પગથિયા ઉપર બેઠા હોય અને સૌરભ જોશીની જેમ ઉપર એડિટિંગ કરવા માથે ચડ્યું છું. એ કહેતા દઈ સૌરભ જોશી છેલ્લે છેલ્લે હું એડિટિંગ આયા કરું તો આપણે થોડુંક બતાવી દેવું જરૂરી, આપણે સીડી ઉપર ખડે. તો કેવી લાગે છે અમારા બ્લોગ હમણાં નહીં ગમતા હોય. આપણે કાલ ખેહડ છે એટલે આપણે કાલ જાશું અમારા ગામમાં. કાલ છોકરાઓને છે ને અમારા ગામમાં પરંપરા છે અમારા ગામની, ચોકલેટું કંઈક દેતા હોય બધા, તો આપણે પણ પરંપરા નિભાવવા જશું. હું પણ મોજ કેવા લાગે અમારા બ્લોગ કોમેન્ટ કરતા રહેજો, કલે જાઓ અને બાય બાય. એ કહેતો જ જાઉં છું, બાય બાય.